હિંમતનગરમાં સસ્તા અનાજનો કાળો કારોબાર ઝડપાયો. અંદાજે પાંચસો કિલો ચણાનો જથ્થો હોવાનું સામે આવ્યું. વૈશાલી સિનેમા પાસે આવેલી દુકાનની બહારથી શંકાસ્પદ જથ્થો ઝડપાયો. રમેશ ખત્રી નામના શખ્સનો માલ રમેશ ખત્રી નામના શખ્સનો માલ હોવાનું સામે આવ્યું. સોશિયલ મીડિયામાં વિડીયો થયા વાયરલ. અન્ન પુરવઠા વિભાગ દ્વારા ત્વરિત કાર્યવાહી કરવા માટે માંગ. હિંમતનગરમાં સસ્તા અનાજનો કાળો કારોબાર ઝડપાયો છે. અંદાજે પાંચસો કિલો ચણાનો જથ્થો હોવાનું સામે આવ્યું. વૈશાલી સિનેમા પાસે આવેલી દુકાનની બહારથી શંકાસ્પદ જથ્થો ઝડપાયો. રમેશ ખત્રી નામના શખ્સનો માલ હોવાનું સામે આવી રહ્યું છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા અન્ન પુરવઠા વિભાગ દ્વારા ત્વરિત કાર્યવાહી કરવા માંગ. હિંમતનગરમાં સસ્તા અનાજનો કાળો કારોબાર ઝડપાયો. પાંચસો કિલો જેટલા ચણાનો જથ્થો હોવાનું સામે આવ્યું છે. વૈશાલી સિનેમા પાસે આવેલી દુકાનની બહારથી શંકાસ્પદ જથ્થો ઝડપાયો છે. રમેશ ખત્રી નામના શખ્સનો આ માલ હોવાનું સામે આવી રહ્યું છે. સોશિયલ મીડિયામાં વિડીયો થયા વાયરલ. રાજ્યના અન્ન પુરવઠા વિભાગ દ્વારા ત્વરિત કાર્યવાહી થાય એવી માંગણી. હિંમતનગરમાં સસ્તા અનાજનો પાંચસો કિલો ચણાનો જથ્થો ઝડપાયો. વૈશાલી સિનેમા પાસે આવેલી દુકાનની બહારથી શંકાસ્પદ જથ્થો ઝડપાયો. રમેશ ખત્રી નામના શખ્સનો માલ હોવાનું સામે આવ્યું. સોશિયલ મીડિયામાં વિડીયો થયા વાયરલ. અન્ન પુરવઠા વિભાગ દ્વારા ત્વરિત કાર્યવાહી કરવા માટે માંગ. હિંમતનગરમાં સસ્તા અનાજનો કાળો કારોબાર ઝડપાયો. અંદાજે પાંચસો કિલો ચણાનો જથ્થો હોવાનું સામે આવ્યું.